આજે આપણે ગયા કૃષ્ણ કરણી કૃપા અને કૃષ્ણ મંડપના માલિક એવા પ્રભુદાન ગઢવીના ઘરે. પ્રભુદાન ગઢવીભાઈને લડી જ લેવો છે. જેસીબીનું કામ તો રાખી લેવો છે, ઈટાઈનું કામ રાખી લેવો છે, મંડપનું કામ રાખી લેવો છે, કટરસનું કામ રાખી લેવો છે. મિત્રો, આ એક કામ બાકી રહી ગયું, જોઈ આપ લોકો જોઈ રહ્યા છો, આ એક કામ બાકી રહી ગયો હતો ઘરમાં. તો આપણા કૃષ્ણ મંડપવાળા છે પ્રભુદાન ગઢવી અને એની હાલતને પોઝિશન જોઈ રહ્યા છો. કોઈ એમ નહીં કે આ શેઠ છે અને માલિક છે. મિત્રો, ટૂંક સમયમાં અર્ચન કંપની અને અલ્ટ્રાટેક કંપની માલિક થવાના હતા અહીંયા પ્રભુદાનભાઈ ગઢવી. અત્યારે જો આ પોઝિશનમાં, મતલબ એને કોઈ અહંકાર કે અભિમાન છે જ નહીં અને એને કોઈ રૂપિયાનો કે માલિકીનો શેઠનો કાંઈ અહંકાર છે જ નહીં અને એકદમ સાદો અને સરળ જીવન જીવી રહ્યા છે. આ કૃષ્ણ મંડપના માલિક છે પ્રભુદાનભાઈ ગઢવી. જો જો જો, અને પાછો પણ પંખાનો આ કુલરનો સદુપયોગ કરે. જો આ એમનો ઘર છે. આ એમના ભાઈ અહીંયા ઓર્ડર દઈ રહ્યા છે અને ખાટલા પર બેઠા છે ફર્સ્ટ ક્લાસ. જો પોઝિશન જો. પણ એક પ્રશ્ન એ થાય, ખેતર વાયુનો તો આ તલ લાવ્યા લાવ્યા ક્યાંથી? એ પણ પ્રશ્ન થયો મને. તલ જ છે ને કે બીજો કાંઈ છે? મિત્રો, શું છે મને ખબર નથી, કોમેન્ટ કરજો. આ ભાઈ શું કરી રહ્યા છે અને આ કઈ ખેતી છે, કયો પાક છે મને ખબર નથી. એકવાર જોઈ લેજો અને કોમેન્ટ કરજો.
બધા કરતા હશે પણ આવી ટાઈપનું કોઈ ઘરે લઈને નહીં કરતા હોય.
ના ના, તલ જ છે, કન્ફર્મ થઈ જાય. શેઠ કેટલા ભેગા કરશો ધીરુભાઈને? પછી જોજો પાછા રહી ના જાય મુકેશભાઈ ના ગોતામાં. અચ્છા, પ્રયત્ન ચાલુ છે. ચાલો, આ જો કુલરનો સદુપયોગ કર્યો છે અને છોટું પણ અત્યારે આ જો પોઝિશનમાં ફૂલ સપોર્ટમાં છે, ફૂલ ટેકામાં છે, ફૂલ સપોર્ટમાં છે. હા હા, ક્યાં બાત હે.